જય જવાન જય કિસાન. મિત્રો, પહેલાં તો તમે આ વિડીયો શેર કરો કે અમારા એક અમરાભાઈ ખેડૂત પણ મિત્રો ખેડૂતોનો સપોર્ટ કરે છે અને આંદોલન પણ કરે છે, તો છતાં પોણી છોડ્યું નથી અને પોણી અમારા તળાવ અત્યારે હાલ પડ્યા છે કોરા. આજ તારીખ 20 છે, ચોથો મહિનો 2025. 2 દિવસનો ટાઈમ આવેલો તો પણ પોણી છોડ્યું નહીં. તો મિત્રો, આ જોઈ શકો છો બાજરી કે પોણી નહીં છોડે તમારી બાજરી પણ બળી જાય છે અને ખેડૂતને પરિસ્થિતિ વેઠવાનો વારો મોટમ પાયે આવે એમ છે. તો મિત્રો, આ વિડીયો આગળ શેર કરો સરકારમાં કે સરકારને વિનંતી કરે છે બે હાથ જોડીને કે પોણી છોડો સાહેબ, અને અમે તમારા પાસે પોણી માગે છે, બીજું કોઈ માગતા નથી. અને એક ખેડૂતની વેદના સમજી અને પોણી છોડો તો તમારું સારું થશે. તો અવશ્ય મિત્રો, આ વિડીયો શેર કરજો સરકારમાં બેઠા હોય ધારાસભ્યને કે બીજા કોઈ સરકારમાં બેઠા હોય એને ખબર પડે કે પોણી અવશ્ય ખેડૂતને આપવું પડે. અને અત્યારે ખેડૂત આજ ખેડૂતની હાલત હાવ ખરાબ છે. તમે જોઈ શકો છો, આ બાજરી તરફ કરેલી છે અને અત્યારે પાણી નહીં હાલે તો આ બાજરી બળવા પણ થઈ શકે છે. તો અવશ્ય મિત્રો, આ વિડીયો ખેડૂતની વેદના સમજાતી હોય તો વિડીયો શેર કરજો. જય જવાન જય કિસાન. મિત્રો, અમે બીજો વિડીયો મળ્યો છે તળાવનો, તળાવ અમારા કોરા પડ્યા છે. તો અવશ્ય મિત્રો, આ વિડીયો શેર કરો અને સપોર્ટ કરવાનું ના ભૂલજો અને ખેડૂત એકતા કરો. જય જવાન જય કિસાન. મિત્રો, પહેલાં તો આ વિડીયો અમારા ભાઈ ખેડૂતને શેર કરો કે સાહેબ પાણી આવ્યું નથી, બાકી મેસેજ ખોટા છે. આ અમારું મોતીસરિયા હનુમાનનું તળાવ છે અધગમનું, તો તળાવ પડ્યું છે કોરું ધાકડ અને સાહેબ ખોટા મેસેજ આવે છે, બાકી પાણી વાસ્તવમાં છોડ્યું નહીં. તો મિત્રો, અવશ્ય આ વિડીયો અમારા ભાઈ ખેડૂતને શેર કરો અને અમારા ભાઈ ખેડૂતને ખબર પડે કે બાકી પાણી છોડ્યું નહીં. વાસ્તવમાં બધી ખોટી જ વાતો છે, ધારાસભ્ય બધું ખોટી વાતો કરે છે, પોણી છોડ્યું પોણી છોડ્યું, પણ પોણી વાસ્તવમાં છોડ્યું નથી. આ કોરું તાકર તળાવ પડ્યું છે. આ મારી પડી મોટું બારી, તમે જોઈ શકો છો એક ખેડૂતની હાલત અત્યારે ખૂબ ખરાબ છે. તો મિત્રો, આ વિડીયો પણ સરકાર સુધી જવું પડે કે સરકાર ખોટું બોલે છે કે બાકી પોણું છોડ્યું, પણ પોણી વાસ્તવમાં છોડ્યું નહીં. તો જય જવાન જય કિસાન. મિત્રો, ખેડૂતની વેદના સમજાતી હોય તો આગળ આ વિડીયો શેર કરો અને સપોર્ટ કરવાનું ના ભૂલશો. અને ખેડૂત એકતા હશે તો મિત્રો બધું પણ આપી કરી શકશે. તો અવશ્ય ખેડૂત એકતા કરો. જય જવાન જય કિસાન.